Ahmedabadનો Vishalaથી નારોલ હાઈવે બિસ્માર હાલતમાં છે. આખે આખો હાઈવે ધોવાઈ ગયો હોય, જેના કારણે ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે. હાઈવે પર રેતીની ડમરીઓ ઉડતા વાહન ચાલકો પણ હાલાકી ભોગવે છે. હાઈવે પર અનેક જગ્યાઓ પર સ્ટ્રીટ લાઇટો પણ બંધ હાલતમાં છે. વિશાલા બ્રિજ એક તરફથી બંધ હોવાથી ભારે ટ્રાફિક જામની સ્થિતિ પણ અહીં સર્જાય છે. બીજી તરફ બ્રિજ પર મોટા ખાડા હોવાથી વાહન ચાલકોને પણ મુશ્કેલી પડી રહી છે. પીક અવર્સમાં લોકો કલાકો સુધી ટ્રાફિક જામમાં ફસાય છે.
છે, ખાડા બહુ છે અને એના લીધે ટ્રાફિક બી બહુ ઘણો થાય. બ્રિજ આગળ તો સમજો ને કે એક સાઈડનો બ્રિજ તો બંધ છે, એના કારણે ટ્રાફિક તો એવો થાય છે ને, સમજો અડધો કિલોમીટર એવો તો થતો જ હશે ઓછામાં ઓછો.
અરે, રસ્તા જ નથી સારા ને ફૂલ ટ્રાફિક જામ છે. કોઈ ટ્રાફિક પોલીસ પણ નથી. એટલે સ્ટ્રીટ લાઇટ માટે પણ કોઈ ઓલી નથી એને માટે.
એટલે છે ને આ બ્રિજ છે ને લગભગ 6-8 મહિનાથી રિપેર થાય છે અને અંદર રિપેર કરતા હોય તો પાંચેક માણસો ખાલી રિપેર કરે છે. પાંચેક માણસો રિપેર કરે તો આ બ્રિજ ક્યારે પૂરો થવાનો છે? નિયત જ નથી. અને આ બ્રિજ પણ હવે ડેન્જરસ અવસ્થામાં આવી ગયો છે, ખાડા પડી ગયા છે ને એવું લાગે છે કે ભાઈ ત્યાંની જગ્યાએ આમાં કંઈ પ્રોબ્લેમ નહીં થાય ને, કારણ કે આમાં જો પ્રોબ્લેમ થશે ખબર જ નહીં પડે કે ભાઈ બહુ મોટી કેઝ્યુઅલિટી થઈ જશે.
બહુ ખોટી હાલત છે. એક્સેલ તૂટી જાય, કોઈ ઓલ્ડ માણસ બેઠો હોય તો કમર તૂટી જાય. અને આ ટ્રાફિક તો છે જ, 6 મહિનાથી સામેનું બ્રિજ બની રહ્યું છે એવું કહેવામાં આવે છે, પણ હવે ખબર નહીં ક્યારે બનશે. રોડ ડિસ્કો રોડ જેવું થઈ ગયું છે, સાચી વાત છે. બાકી સરકારને કંઈ એક્શન્સ લેવા જોઈએ આની ઉપર, એવું છે.
મારું કહેવું એમ છે કે આપણા ભારતમાં જો આ વિકાસની વાતોમાં આ મુદ્દો ધ્યાનમાં રાખવો જોઈએ કે અત્યારે આ બ્રિજની હાલત કેવી છે, કેટલા લોકો પરેશાન છે અને નારોલથી વિશાલા માટે કેટલા પરેશાન છે.
નારોલથી વિશાલા
અને અહીંયા આગળ 8-10 કારીગર આટલું મોટું બ્રિજનું કામ કરે છે. આ શક્ય છે? એક નાનું મકાન બનાવવા માટે 8-10 કારીગર જોઈએ છે, આટલું મોટું બ્રિજ બનાવવા માટે કેટલા કારીગર જોઈએ?
રોડની હાલત કેવી?
અને એક વર્ષ થવા આવ્યું, અત્યાર સુધી આ બ્રિજનું કામ થયું નથી અને કેટલા લોકો પરેશાન થાય છે રોજાના.
રોડની હાલત કેવી છે?
રોજ આ જ હાલત છે. એક એક ખાડા, બે બે રોડ એકદમ બેકાર થઈ ગયા છે, ખાડા ખાડા થઈ ગયા છે.
રોડ ખાડા. વિશાલા સર્કલથી નારોલ તરફ જવું એટલે મોતનું જોખમ. જી હા, આખો રોડ છે તે ખાડા નગરીમાં પરિવર્તિત થઈ ગયો છે. રેતી, કપચી અને સિમેન્ટે પોતાનો સાથ છોડી દીધો છે. રોડ ઉપર ધૂળ ઉડતી થઈ ગઈ છે. રોડ જે છે તે વિખેરાઈ ગયો છે, અનેક ખાડા પડ્યા છે અને સૌથી મોટું જે લોકોનું દુઃખ છે તે છે વિશાલા બ્રિજ. જે વિશાલા બ્રિજ છે એક તરફ બંધ છે, તેનું કામ પૂર્ણ થઈ રહ્યું નથી અને બીજી તરફ જે છે જે સિંગલ બ્રિજ છે તેની ઉપર ભરચક ટ્રાફિક જામ જોઈ શકાય છે કે આખે આખો વિસ્તાર જે છે તે લોકો માટે માથાનો દુખાવો બન્યો છે. જો નારોલથી વિશાલા સુધી જવું હોય તો આ મોતનું મોટું જોખમ છે, કારણ કે સ્ટ્રીટ લાઇટો પણ જ્યારે અમે Gujarat First રિયાલિટી ચેકમાં અમે જોયું તો તે પણ બંધ છે, સ્ટ્રીટ લાઇટો બંધ છે, રોડ પર ખાડા છે, રોડ ધોવાઈ ગયો છે અને જે વિશાલા બ્રિજ છે તેની ઉપરથી નીકળવું એટલે 1 કલાકથી વધુનો સમય લાગે પીક અવર્સમાં તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે આ જે પરિસ્થિતિ છે લોકો માટે હાલ મોટી આફત બની છે અને આખે આખો જે રોડ છે તે હાલ ધોવાઈ ગયો છે અને તેના કારણે લોકો ભારે હાલાકી ભોગવતા થયા છે. જે વરસાદ પડ્યો છે અને ત્યારબાદ જે હાલાકી વધી છે તે લોકો માટે ખૂબ જ મહા મુસીબત સાબિત થઈ રહી છે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.